હા.
તારા હગાનું શું કર્યું?
લે પેલા મેઠા ભોગો નહીં મારે, કમ્પ્લીટ થઈ ગયો.
એ એના દે ઈ મેઠો રહ્યો ને એના હો ઈયા છોકરાને એક દાડો ભોગો મારો આપડે.
જોઈને તોય ભોગા જ મારતો હોય છે. હોવે. આ તો કોઈ લાકડા લીધા આવે ને તો તાપવા જ નહીં દેવા.
હો અમે જો લાકડા ઓછા આપણે.
હા.
તમારા એડા કેવા છે યાર? હું તો
એડા તો હારા હે. એટલે પેલા મને તો ખબર નથી કે આટલી બધી ટાટ પડશે, નકર પેલા તો ભર ભરીને ના બોલ લાવી દો લાકડા.
લે તું શું વાત આવે કરે બુડા, મજાક ના કરાય.
તાણ. આ તો મને ખબર નથી, નકર ભર ભરીને લાવ.
આટલા હાલ તો તાપો ને આપડે બહુ થઈ ગયું.
એટલે ઠંડી જવા દે.
એટલે આ ભાઈબંધ લાકડ લઈને તાપવા આવજો.
હું ખાલી વેણું મારો આવી રીતના.
કારણ તમે લાકડા લઈને આવતા નહીં, ડાયરેક્ટ હોય તાપવા આવી જાઓ.
હાલ તારે જ આયા હું બુડે, તમે લાકડા લાકડા કરી રહ્યા હો.
એ બધું અમે કશું ના જોડે, તમે લાકડા લઈને આવજો. હળો પેલી વાર
હા રાણો તમે
તો જ તાપવા મળશે.
વાંચ્યું લાકડા લાવવા નહીં, ડાયરેક્ટ તાપવા બેસી જાવ મફત.
હમ.
એ તો કાઠું કર્યું કે યાત્રા લેતા આવજો કે લાયો હવે મને તાપા દે હો ને. જો
આ હું ઓલા માળા જેવું લઈને આવ્યો છો
હું લાયો છું ને.
એટલે હવે તાપવા દો ને.
બે તો. આ તો માર હાહરી રહ્યો ને ઈકણ આખો ભર ભરેલો પડે, હું ભૂલી ગયો હું લેતા તાણ પછી
નિયમ કાઠો કર્યો તમે ચોકી ભર પડ્યો તો લાયા નહીં ચમ
એમને એમ તો કઈ મફત ના તાપવા દેવાય.
મફત આટલા તો કોઈ બુડા કોઈને એમ ના કરાય
એ કરવું પડે, અમુક માણસો એવા.
એવું.
ડોશીએ રહી હે, હા હાલે જતી રહી હે અને શેટરે મારું તો બાળી દીધું. એટલે છે તાપી મને તારે ઠંડી જાય દેજી. લે રંગાજી,
ઓ.
લે તાપ ભડકો કર્યો ખુ.
ઓ.
એ હું છે
એ તાપશો નહીં, યાત્રા લઈને આવો, તાપવા નહીં દે આરે તમને.
ઓ ઓ યાત્રા લઈને આવો.
ઓ વાયને નહીં બે
ચમ
આ એને મેલ્યા તા.
દે. ઓ
નહીં લાભ
ના આવું લાવો તમે,
આ બે મારા છે, તમારી શરમ રાખે એવા નહીં. શું કરવાનું કેજો,
બેહવા દે લે.
અમન મેલ્યા હિન.
અત્યારે જાતા નહીં, શું કરવાનું?
જવા દો ભાઈ, નકા
એટલે હવે ડોહો
તો ભાઈ અમારે પાહા મેલ લે તો
ના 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 ડોહો લે
હા લે પાણી વાળા જાવ.
પાવડો લઈને ચોકન જાતા કેજો. તમે લાગે બોરનો ઓપરેટર રાતનો જ પાણી આલો કોણ
હુવા તમે તો દાડે આલા.
બધા દાડે હાલો ને આઈને એકલા હાલો રાતે.
કોક કરવું પડશે એ ઓપરેટર
હુવા હા,
બા, પમદાર રાતે તમારે ઘેર કોક વાહન ખગડતા ને?
આ ના ખાકડી હું બુડો.
એ વાહણ એમનું નતા કરતા યાર.
તો
અમે ગોમ્બે મોડાથી આયા હતા તે શું કહેવાય, એ ડોસી રોટલા ખાય, દોઢ રોટલા ખાઈ ગયા તે બોડા પિતળિયા છોડતા હતા.
એ ચંદુભા,
વધારે લાગી હતી.
ભૂખ તો આટલી બધી ના હોય.
પણ ચંદુભા, આવ કે હદ બાર તો ના હોય.
ત્યાં ભૂખ શિયાળાની ઠંડી કેવી લાગે બુડો.
દોઢ રોટલામાં ત્રણ જણા ખાઈ રહે.
ઉના ઉના રોટલો, શું શાક શું મસ્ત હતું ગિલોડીનું.
તાર પછી
તમારે ડોશી સારું બનાવે ને?
ઓવા કારીગર હે ને.
હમ તમારા જમાનામાં ઠંડી કેવી હતી કેજો.
હા, ઠંડી આ જો તાર વાપરો.
બોલો.
જો એકદમ હું પોણ જ કરવા છું.
હમ
તમારો તો હું મોટું ધોવા હાથ પગ ધોવા જતો ત્યાં તો મારો શિયાળો ચાલતો હતો, તો હું તો કાઠો થઈ હાથ પગ ધોવા તો ઉતર્યો જ.
હમ ઓવા ઓ
તે મારો પેલું લપસાઈ ગયો ઢાળિયા.
ઢાળિયામ. હા,
હુઓ તે હવે તે પગમાં બેસી ગયો, તે પગમાં જામી ગયો.
જમી જોઈએ.
ઓ બુડો, વાત કરો, આવું પગ જોમી દે.
હુઓ
આવું ના હોય ચંદુભા ચોય.
તે તારી પ્યાલા નહીં ઠંડી
એટલે હોય, પેલા તો એવું હતું, પેલા હતું.
એ હશે, એ તો એવું ના
મારા કાકો કહેતા હતા.
એવું હતું.
અરે આ છે તાપવા બેઠા, મારે તાપવા જાવ હળો.
હા,
એટલે એમને એમ ચંદુજી બધું નહીં ચાલે યાર, છે હાથણે લેતા આવજો હળો.
હલો,
ઉવ્વ.
હુઓ તો
તાપવા નહીં મળે?
ના,
ના ના, આ બેન મિલ્યા તા તમે હું
તાપા બાપા નહીં મળે.
હા,
લા ભાઈ, હું તો નતો જ્યો.
જોડો હાથણે લેતા આવો.
હું
એ હા, હું લેતા હળો.
જા
જો લેતા
લેતા જલ્દી
ફટોફટ.
આવડો.
દો.
આ હું લાયા?
લો પાણી
આ કાગડી આટલા પડી લઈને હેડતા આયા.
તારા મોઢું એમાં સમજ જા.
તાણ પછી
ના, હળગાવ તો ખરી, હું હરચું હળગાવ.
કાચી ને હાથના લેતા હું.
ઉવ્વ, હાથણે લેતા આવજો.
કાગળીઓ લઈને આવજો ને, એ થોડા લેતા આવજો.
જોજે વાયર કોઈ
લો
આવું લાયા.
અરે આ હવે સુગ્રીવ મારા જેવું લઈને આયા તમે.
કેવું લાયા?
લા, આજનો દાળ તાપવા દો ને હવે.
આલે હળો,
હા, મેલો.
હાલ લે મેલો હળો.
આટલો મેલ દાડો હોય તાણ.
લે લો, એકે મેલો, એકે.
હા,
અલા બારે બારે આપડા આપડા
લા એકે મેલો, હલકા છે હલકા.
આ પા વાપરતાય નહીં પા.
ચંદુજી આપડા હસા હસા હળગા છો.
એ
જીરું પચાસ ચાર.
ખાઈ ખાઈને ડાડું થઈ ગયું.
અલ્યા ભાઈ, ખાવા તો જુઓ ને.
બે જણા તો જગ્યા રોચી હે.
ઉવા
ચંદુજી, તમે ચીની વાત કરો તાન?
હા
દોઢ રોટલો ખાઈ ગયા તાન, પિત્તળ મજાક ઉડાડો.
શું કરે?
હા,
એ તમે તો આંધી જાડા થઈ જાઓ.
વાત સાચી હે.
અલ્યા
આ પિત્તળે ઉઠતા હતા.
ઓહો, સાચી વાત હો.
વાહ, તમે
પિતા જમા.
એ તો દોઢ રોટલો દોઢ રોટલો ખાઈ જાય ને એટલે
દોઢ રોટલો બોલી
હા, દોઢ
પિતળ એવું તરે.
ઓય ઓય,
દોઢ રોટલો ખાઈ ગયા બા, અમારી વાત કરી.
મોઢા ના મોઢા પિત્તળે સોટાઈ દો.
હા,
લા તો ભૂખ જબર લાગી હતી.
એ તો લાકડ
કાલ
અને તમે જો
કરી.
એ એ ઓન તકજો.
તમે હાથો ને અમા હાથો
અમાર રસ્તો પાતળો. હા
હું તો જાન જણા હઈ.
વાત છે કરી.
આ તમારા હાથ પેલા ઊંટ જેવડા હઈ હાથ તો તમારા તો.
હા,
અલ્યા, તમે બુડે એક બે દોઢ રોટલો ખાઈ ગયા.
એ વાત કહું, વાત કહું.
હું
એ દિન તો પણ
હુવા એ તો મને ખબર છે.
હું જોયા
કે બેઠા ફૂંટવા જાવું હોય, ઘડીક તાપીને જાઉં. લે ભડકો જબર હળગાયો.
હા ચમનજી,
તાપા બાપા લાકડા ના જોતા.
તાપવા બાપા ની મળે, ઊભા રહો.
લાકડા લાકડા.
લાકડો લેતા આવે પેલા લાકડો.
લાકડા લે.
તારે તાપવા મળશે.
અલે યાર, એવું તો
બે આવા દે. આપણો ગામના
અલે આખો દાડો ડોહા ભા ડોહા
અલે બે
આપણા ગામના કડિયા
બનાવે.
આજનો દાડો
આવી આવો.
કહેલા આઈલા બધી આવો દે
બરોબર, આજનો દાડો બેહવા દો.
બે આવો, બે આવો
લે.
ખાલી આવે
આટલી તો.
બે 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 ચાલ જાતા જા ચમનજી.
હે,
અલે ભૂંડ ટોવા જાતો તો.
ઊંટ જેવું તાર મોટું હે.
હવે આ ભૂંડ જેવા એનું કરવું
હા, આ ભૂંડ જાવું પડે.
અલે પુંડિયા તમને હળી મારવા ને પુંડિયા.
ઊંટ જેવું મોટું હે ને ઊંટ તો જઈ તો
હે, એ મન થાક લે. તઈ પુંડિયા હળી મારો કે ના મારો તો પુંડિયું નાહી જાય.
તાણ
ઊંટ તો મન લઈ જાય કે બેટીએ તો ચા આખા એંડા ખવડાવી દે વરા ગયો.
ના રે, આરે જબર
પા ભૂંડ ટોય લે.
આ ભૂંડ તમારા એડમ છે, ભૂંડ આવતા હશે
એંડા બોધીને જતું રહ્યા ભૂંડ.
અલે
અલે બહુ આવી ભૂંડડી
કે કે
અલે એ
વિવાળી હ.
ભૂંડના ખેતરમાં જવાતું છે એવું કહેતા
એ હું દોડીને જોઈને દોડી ઉડ્યા કે આ એટલા થઈ ગયા.
તમે શું કહેતા છો? એક પેલા તરખોણિયા ખેતરમાં તમે ભૂત જોઈ ગયા, સંપલ તોડી નાખ્યો એવું દોડતા હતા આર્યા.
ના હોય.
અલા જો આય બા આયા.
સંદુબા હાવ કે આવું
ઉવ્વ. એટલે આર્યું કે આ તો ભૂંડ જોઈ જો ને, આ તો માય નાખો તું.
ચાર ગોઠા કહી દીધું. હું હતો
ઉવ્વ,
એ
તમારા હંગાત.
ઉવ્વ.
તમે તો પોલીસ કેતા તમારે પેલું આ કે મોહરી વાળા ક્ષેત્રમાં તમને ઉડાડી પેલો ઢૂંઢ તો
એ તો લે
માતારી ઉડાડી હું આઈને ઉડી જી.
આ તમારી ઉડી ગઈ.
શેકડું. ઉવ્વ.
જી.
આ પેલા
બહુ ખેંચ્યા હતા.
આ રંગુ છે બૈરું કે શાક લેવા જા ત્યાં પેલો શાક વાળે ને શાક વાળે મોઢામાં બે ત્રણ મૂકે આપણી ડુંગળી સોડી.
વાઈટ.
પટ્ટી મારી હતી. હું હતો એકણ
ઉવ્વ.
સાચી વાત.
હા
હું કે ગલ્લે ઉભો હતો જોતો તો.
ડોશી ઓય તો ઘેર જઈને વેળા વેળા પોડામ ને પોડામ કે શાક ખાવું તો ખા ના કે કશું નહીં.
કોઈ નહીં.
આ તમારી
બેટું હારે કઈના તાપા નહીં દેતા, મજાક કરે જાય. વાન કોક દોરડો કરો પછી. એટલે તું વાપરી હું કે પેલું અમાર ઘર રહ્યું ને, એટલે વાર રહી ને, એટલે સાદા રાજા તૂટેલી હળગાઈ આપડી.
હા હા
તમે તમે ઓઢતા નહીં?
ના, તૂટી ગઈ હ.
અલે આ પૂડો ઓઢો ઓઢો, આ કેવા થઈ ગયા પૂડો.
એમાં પા એમાં પાવડાને થોડો તપાડો.
સપાળો તમે.
એટલે પાવડો તો ના ના.
પાવડો ભાજી તા આવું તો પાડો તા
તારી
આ તો સાદર નહીં, આ ઊંઝા તો હી. અરે સંપલ પડ્યું, સંપલ લઈ જવાનું. હવે જબ્બર હરખ છે. લો તારી સંપલ લાયો, પેલું નતું.
હાલે લે
મેલો મેલો
અલે ભરો ભરો ભરો, ચપ્પલ નો ધુમાડો ના હારે યાર.
લે ફોન.
ફેફસો પેલો ચોઈ લાવે લે આવું આવું ચોઈ લાવે.
કે અપસમ ના હારું લે લે તું યાર હલકાઈ દે આજે.
હળગાઈ દો,
લગાઈ દો.
મેલ દો.
લે આપણા પેલા ખેતરમાં આ કોણ તો બીવડાયા હતા.
પડાય તો આઈને બે મિનિટમાં શેકડા ફીટ થઈ જાય.
શું કરતા હતા ચમનજી?
એકલા એકલા
એટલે કોઈ નહીં, હવે ઘેર જાવું છે મારે.
બેગ બે
લે મારે તો પોણ પોણ
ના ના, હવે હું
જો તમાર તો પેલો વાત જોઈ રહ્યો છે ને ઓપરેટર.
લે ઓન જેટલા બીવડાયા હતા ને તે હું જોઈ રહ્યો હતો તે એ સંભળે લેવા નતા રહ્યા.
આમ સોનમાં ડોહલા હેડવાન કર ને. લા જા પેલો ઓપરેટર નહીં આલે જા.
અલે હેડ વન કરને શું?
હું નહીં હાલે લે એનો બાળા પાળો ઠોકર
પેલો નહીં આલે આપણે લાઈટે
અલે તમારથી આ કોઈ ના થાય, તમે શેચો પાપડે ના ભાગો.
તાનો પેલો કરંટ આલ છે ઓપરેટર.
તમા હું
પાણી કરંટ બેચે તો તમે સોટી રહ્યા હો.
હું કંકોડું સોટી રહ્યા.
આમ સોનમાં જતી હશે.
અલે આ સો સિંગલ અડીને હું કરવા કરો ને સોન.
અલા જવા દે ને, અમે ચારનું લઈ ગયો.
તમે તો તમે બાળા પાળા ભરે હું
એટલે ડોહલા હેડવાન કરને કે બૈડમ ભરે ભૂંડાડી.
આમ જા લે તું ડોલા.
દાદે સંપલ પડા દે.
મથુરજી, હા ઊભા છો? હા બોલો. તમારા સંપલ ચો હે? એટલે મારે સંપલ થઈ ગયો લે, એક સંપલ થઈ ગયું. કૂતરા લઈ જ નહીં ગયા? કૂતરા લઈ જતા હોય લે, કૂતરા લઈ લઈ ગયા પેલા તાપી બધા. હા હીરા લઈ જાય તમારા સંપલ. હા તમે તો ઘરે જો, હું એમ ફાણ દઉં. હા હું ઘેર જવો હતો. હાલો એટલે તમે આગળ ઊભા થો.
એટલે હું આમ મથુરજી,
ચામ
મારું ચંપલ લાવો.
ચપ્પલ અમે નહીં લીધું તમારે.
અમે નહીં લીધું.
મારી હારીથી ભેટમાં આલી તું. સાચું કહું,
ચપ્પલ તમે નહીં લીધું.
આ ચપ્પલ તો હવે નહીં, આ રસાયણ ટોપલો ભરી દો હવે જો.
હા,
ટોપલો ભરીને લઈ જાઓ.
મારા હારીથી આલ્યું તું.
ના રોશન નહીં, રોશન નહીં.
તમે ભણાય કને આવું કીધું?
પેલા ચમનજીએ કીધું.
ચમનજી એટલે હવે બેઠા તા, તાપતા હતા
હા
હવે હવે વહેલા જતા રહે.
ઓયથી હે, ઓયથી વાપરી બીજા કઈ ખોદે નહીં કરી.
તે અમે રે વેલા જઈએ. હા તા
મારે ચંપલ થઈ ગઈ, એ પહેલી વાત કરો.
એ તો બળી ગયો હવે. તમે રસા લેવી લઈ જાઓ ને કે ઘેર ઊભા.
ના લે,
એટલે નહીં થાવ મથુર કાકા,
એટલે ઊભો થા ને,
બેસો ના મથુર કાકા. ઉવ તમારા ઘરનું નહીં ખાતો તે.
તું જતું રે ઘરે હોયથી. એટલે તું ઊભો થા લે,
એટલે આ વાન જોડે ના બેહાય. વધો.
ચંદો મથુર કાકા
તું ઘરે જા ને હોયથી.
આય જો.
એ તું ઊભો થા.
એટલે મથુર કાકા કેમ દો હો?
માર હારીથી નવા નવા આલ્યા તો
પણ એ તો પેલા ચમનજીએ કીધું એટલે આ લેવા ગયો તો.
કોણ તું લે આવજો તો લે. તું ઊભો થા લે. તું
આ મથુ કાકા તમે બંધ દો ના, માર વાગા કોઈ.
તું આટલેથી કાલ મને આલ લેજે, તને કીધું તું કાલ આલ દઈએ ને તો તાર ખમાન મજા થઈ જા.
હા હા.